જનરલ અનિલ ચૌહાણે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ સાથે ન્યૂ દિલ્હી ખાતે ઉપરાષ્ટ્રપતિના એન્ક્લેવમાં મુલાકાત કરી. ભારતીય સેનાના વડા જનરલ અનિલ ચૌહાણે તાજેતરમાં ન્યૂ દિલ્હી સ્થિત ઉપરાષ્ટ્રપતિના એન્ક્લેવમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ સાથે મુલાકાત કરી. આ મુલાકાત ભારતીય સશસ્ત્ર દળો અને રાષ્ટ્રીય નેતૃત્વ વચ્ચેની સતત સહયોગને દર્શાવે છે, જે ભારતની રક્ષણ નીતિઓને આકાર આપવા માટેની મહત્વપૂર્ણ વ્યૂહાત્મક ચર્ચાઓને મહત્વ આપે છે. ઉપરાષ્ટ્રપતિનું એન્ક્લેવ, જે એકસો આઠ ચર્ચ રોડ, ન્યૂ દિલ્હી ખાતે સ્થિત છે, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડના અધિકારી નિવાસ અને કાર્યાલય તરીકે સેવા આપે છે. સેન્ટ્રલ વિસ્ટા પુનર્વિકાસ પ્રોજેક્ટનો ભાગરૂપે આ સુવિધાનું ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ઉપરાષ્ટ્રપતિના કાર્યાલય અને નિવાસની વધતી માંગને પહોંચી વળવા માટે ડિઝાઇન કરવામાં આવી છે. આ ભારતની સરકારની આધુનિકીકરણ પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. તેમની આ પરસ્પર ક્રિયા પ્રતિક્રિયામાં જનરલ ચૌહાણ અને ઉપરાષ્ટ્રપતિ ધનખડે રાષ્ટ્રીય સુરક્ષા, રક્ષણ વ્યૂહરચનાઓ અને સશસ્ત્ર દળોની સંકલન અંગે ચર્ચા કરી હશે. આ પ્રકારની મુલાકાતો નેતૃત્વને રક્ષણ ક્ષેત્રના વિકાસ અને પડકારો વિશે માહિતગાર રાખવા માટે મહત્વપૂર્ણ છે, જે ઉચ્ચ સ્તરે જાણકારી આધારિત નિર્ણયો લેવામાં સહાયક છે. જ્યારે ચર્ચાના વિશિષ્ટ વિગતો જાહેર કરવામાં આવી નથી, પરંતુ આ મુલાકાત ભારતના રક્ષણ સંસ્થાન અને રાજકીય નેતૃત્વ વચ્ચેની સતત સંવાદને દર્શાવે છે, જે રાષ્ટ્રીય સુરક્ષાના મામલામાં સંકલિત શાસનના મહત્વને પ્રગટ કરે છે.